ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા નવ વર્ષથી પેરોલ ફરારી જમ્પ કરી ફરાર થયેલા પાકા કામના કેદીની ઉત્તરપ્રદેશના નોઈડાથી ધરપકડ કરી છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં કેદી વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં અપહરણ, લૂંટ વિથ મર્ડરની ફરિયાદ નોંધવામાં આવી હતી, જ્યાં કેદીને વર્ષ બે હજાર ચારમાં નામદાર કોર્ટ દ્વારા ગુનામાં આજીવન કેદની સજા સંભળાવી હતી. કેદી આરોપીએ વર્ષ બે હજાર પંદરમાં gujarat હાઈકોર્ટમાં ચૌદ દિવસના રજાની માંગણી કરી હતી, જે રજા નામદાર gujarat હાઈકોર્ટે મંજૂર કરતા કેદી જેલ મુક્ત થઈ પરત ચૌદ દિવસ બાદ હાજર ન થઈ ફરાર થઈ ગયો હતો. કેદી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવ પોલીસથી બચવા અલગ અલગ શહેરમાં ફરતો હતો, પરંતુ આ વખતે પોતાના વતન નોઈડા ખાતે પહોંચતા જ surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. નવ વર્ષ બાદ આરોપી યુપીથી ઝડપાયો. સુરતમાં અપહરણ અને લૂંટ વિથ મર્ડરના ગુનામાં આજીવન કેદની સજા દરમિયાન બે હજાર પંદરમાં પેરોલ મેળવી ફરાર થયો હતો. તો surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે છેલ્લા નવ વર્ષથી પેરોલ ફરાર પાકા કામના કેદી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવને ઉત્તરપ્રદેશના નોઈડા ખાતેથી ઝડપી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ સુરતમાં રહેતો મોહમ્મદ રિયાઝ ભાડેથી ટેક્સી ચલાવતો હતો. દરમિયાન એક જૂન ઓગણીસો અઠ્ઠાણુંના રોજ surat રેલવે સ્ટેશનથી બે પેસેન્જર રાજુ બાબુલાલ યાદવ અને અતુલ વિકાસચંદ્ર બાજપાઈને લઈને વડોદરા ખાતે જવા રવાના થયો હતો, પરંતુ બંને પેસેન્જરોએ ભરૂચ અને વડોદરા વચ્ચે પથ્થરથી મારી ફાયરિંગ કરી મોહમ્મદ રિયાઝની હત્યા કરીને લાશને ફેંકી દીધી હતી. મારુતિ વાન ટેક્સીની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. આ દરમિયાન તેઓ મધ્યપ્રદેશ ખાતે ઝડપાઈ ગયા હતા. આ બનાવ અંગે સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. વર્ષ બે હજાર ચારમાં નામદાર surat કોર્ટે આરોપીઓને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાના દંડની સજા કરી હતી. પાકા કામના કેદી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવ સુરતની લાજપોર જેલમાં કેદ હતો. દરમિયાન gujarat હાઈકોર્ટમાંથી ચૌદ દિવસના પેરોલ રજા પર છૂટવા માટે અરજી કરી હતી, જે નામદાર gujarat હાઈકોર્ટે મંજૂર કરતા કેદીને જેલમુક્ત કરાયો હતો. ચૌદ એપ્રિલ બે હજાર પંદરના રોજ પરત જેલમાં હાજર થવાનું હતું, પરંતુ કેદી હાજર ન થઈ જતા ફરાર થઈ ગયો હતો. કેદી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવ ઉત્તરપ્રદેશના અલગ અલગ શહેરોમાં છુપાતો રહેતો હતો અને છૂટક મજૂરી કામ કરતો હતો. તેનો દીકરો નોઈડા ખાતે બેંકમાં નોકરી કરતો હોવાથી વર્ષ બે હજાર એકવીસના વર્ષથી કેદી નોઈડા ખાતે શિફ્ટ થઈ ગયો હતો અને ત્યાં ડ્રાઇવિંગનું કામકાજ કરતો હતો. આ દરમિયાન surat ક્રાઇમ બ્રાન્ચે તેને ત્યાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી.